સુરતના કાપડના વેપારીઓના સાકેત ગ્રુપ દ્વારા શહેરના જરૂરિયાતમંદ લોકોને લારી આપવામાં આવી છે. ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે આજે આ લારીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાકેત ગ્રુપ દ્વારા લોકોને કોઈપણ રૂપિયા લીધા વગર લારી અપાતા તેઓ કોઈપણ પ્રકારનો ધંધો કરી શકશે અને સાથે સાથે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાનો પણ લાભ લઈ શકશે.
આ સ્વનિધિ યોજના હેઠળ આ શહેરના તમામ, આ દેશના તમામ લારી ગલ્લાવાળાને દસ હજાર, વીસ હજાર, ત્રીસ હજાર, પચાસ હજાર અને લાખ રૂપિયા સુધી એ સમયસર જો લોન ભરે તો એમને આ પેમેન્ટ, આ લોન આપવા માટેનું શરૂ કર્યું. ઓછા વ્યાજની આ રકમને કારણે પઠાણી વ્યાજમાંથી એમને મુક્તિ મળી છે અને એના કારણે એ બે પૈસા વધારે કમાય છે, પોતાના કુટુંબનું, બાળકોને સારી રીતે ભરણ પોષણ કરીને એને સારું એજ્યુકેશન પણ આપી શકે છે.